જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, તો આજે હું તમારી સાથે વધેલા ભાતની યુનિક રેસીપી શેર કરી રહી છું. તો આજે આપણે વધેલા ભાતમાંથી કુરકુરે બનાવીશું. તો આ કુરકુરે એટલા ટેસ્ટી બનતા હોય છે કે જ્યારે પણ ભાત વધશે ત્યારે તમે તરત જ બનાવશો અને તેને સ્ટોર પણ કરી શકાય છે. તો વિડીયો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, એટલે એન્ડ સુધી જરૂરથી જોજો. તો કુરકુરે બનાવવા માટે મેં અહીંયા એક વાટકી વધેલા ભાત લઈ લીધા છે. તો તમે ઘરમાં જે પણ ભાત વાપરતા હોય તે લઈ લેવાના. તો આપણે જેટલા ભાત લીધા છે તેટલું પાણી લઈ અને મિક્સર જારની અંદર તેની પેસ્ટ બનાવીશું. તો અહીંયા તમે જોઈ શકો છો, ભાતની એકદમ ફાઇન પ્યુરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેને એક કઢાઈની અંદર લઈ લેવાની છે. તો પહેલાં એક વાટકી પાણી ઉમેર્યું હતું, તે જ રીતે ફરીથી એક વાટકી પાણી લઈ લેવાનું છે. તો જેટલા ભાત લીધા હોય તેનાથી બે ગણું પાણીનો ઉપયોગ કરીશું. તો બીજી વાટકી જે મેં પાણી લીધું હતું તે મિક્સર જારની અંદર લઈ લીધું હતું. તો હવે આપણે આ કઢાઈને ગેસ પર રાખી ગરમ કરીશું. ભાતમાં પણ મીઠું હોય છે, એટલે તે રીતે એડજસ્ટ કરી અને સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેવાનું છે. તો ભાત ચડવેલા છે એટલે ખૂબ જ ઓછો સમય લાગશે. તો હવે આપણે તેને આ રીતે હલાવતા જઈ અને સરસ રીતે કૂક કરી લઈએ. 2 મિનિટ જેવું બેટરને ગરમ થવા દીધા પછી તમે અહીંયા જોઈ શકો છો, સરસ થિકનેસ આવવા લાગી છે. તો હજુ પણ આપણે 1 મિનિટ જેવું થવા દઈએ. ફરીથી 1 મિનિટ જેવું મેં થવા દીધું છે અને પ્રોપર આપણું બેટર બની ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને મસાલા કરી લઈએ. તો મસાલામાં મેં અહીંયા 1 ચમચી જીરું અને 1 ચમચી સફેદ તલ લઈ લીધા છે. તો જીરું જ્યારે ગેસની ફ્લેમ બંધ કરીએ ત્યારે જ ઉમેરવાનું, નહીં તો જે બેટર બનાવ્યું છે તેનો કલર ચેન્જ થઈ જતો હોય છે. જો તમારે વધારે મસાલા કરવા હોય તો લીલું મરચું કે પછી ચીલી ફ્લેક્સનો ઉપયોગ કરી શકો છો. જ્યારે તમે સ્પેશિયલ બાળકો માટે બનાવો ત્યારે સિમ્પલ મસાલાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો હવે આપણે આ બેટરને થોડું ઠંડુ કરીશું. બેટર થોડું ઠંડુ થયા પછી આ રીતે થીક થઈ ગયું છે. તો હવે આપણે તેને પોલિથીનની અંદર ભરી લેવાનું છે. તો અહીંયા તમે કોઈપણ પ્લાસ્ટિક બેગનો ઉપયોગ કરી શકો છો. જો આ રીતે મેં પોલિથીનની અંદર બધું જ બેટર ભરી લીધું છે અને તડકાની અંદર જ સુકવવા માટે પ્લાસ્ટિક પણ રાખી લીધું છે. તો હવે આપણે તેને શેપ આપી દઈએ.
જો થોડે આ રીતે હું રિંગ ટાઈપ પણ બનાવી લઉં છું. તો આ રીતે બનાવી અને હું એક દિવસ માટે સૂકવવા માટે એક દિવસ સૂકવવા માટે રાખી લઉં છું. તો હવે આપણે 24 કલાક પછી મળીશું. એક દિવસ સુકાવ્યા પછી જે મેં વધેલા ભાતમાંથી મમરી એટલે કે કુરકુરે જેવું બનાવ્યું હતું તે આ રીતે સરસ ડ્રાય થઈ ગયું છે. તો હું તમને તળીને પણ બતાવી દઉં. તો મેં તેલ ગરમ કરી લીધું છે, તો હવે આપણે તળી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો તળાય અને સરસ રીતે ફૂલી ગયું છે અને એકદમ વ્હાઈટ રહી છે. તો સેમ રીતે હું તળીને તૈયાર કરી લઉં છું. જો આ રીતે મેં બધાને તળી લીધા છે. તો આ કુરકુરે કેટલા ક્રિસ્પી બન્યા છે તે પણ હું તમને બતાવી દઉં. અને તેલ તો બિલકુલ નથી રહ્યું અને સ્વાદમાં તો સુપર ટેસ્ટી લાગે છે. તો તેના ઉપર સ્પ્રિંકલ કરવા માટે મેં એક મસાલો પણ બનાવી લીધો છે.
Quick.
જો આ રીતે મસાલો સ્પ્રિંકલ કરી અને ખૂબ જ ટેસ્ટી લાગે છે અને આપણે ડાયરેક્ટ પણ ખાઈ શકીએ છીએ. સુપર ટેસ્ટી લાગી રહ્યા છે. જે રીતે આપણે ચોખામાંથી પાપડ બનાવીએ તે જ રીતે ટેસ્ટ આવતો હોય છે. તો આજની આ રેસીપી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હતી અને વેસ્ટમાંથી આપણે બેસ્ટ બનાવી છે. તો વિડીયો પસંદ આવી હોય તો લાઈક અને વધારે વધારે શેર કરો.